પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરનાર ડીસાના યુવકનું અપહરણ કરી માર મરાયો. યુવતીના ભાઈ સહિત ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધાઈ. ડીસાના ગવાડી વિસ્તારમાં ડ્રાઈવર તરીકે નોકરી કરતા યુવકે પાટણની યુવતી સાથે પ્રેમ લગ્ન કરતા યુવતીના ભાઈ સહિત ચાર શખ્સોએ ડીસા આવી યુવકને માર મારી રિક્ષામાં અપહરણ કરી અને પાટણ મોતીસરા હાટેશ્વર રોડ પર લઈ ગયેલ અને પ્રાપ્ત વિગતો અનુસાર ત્યાં તેને કોઈ ઇન્જેક્શન આપી અને બેભાન કરી દેવાયો હતો તેવી ચર્ચા સાંભળવા મળી હતી. અને ત્યારબાદ આ યુવક ભાનમાં આવતા પરિચિતોને ફોન કરી અને જાણ કરેલ, તેથી તેને તાત્કાલિક પાટણની ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડાયો. આ બાબતે ચારેય શખ્સોના વિરુદ્ધમાં ડીસા દક્ષિણ પોલીસ મથકના ગુનો નોંધવામાં આવ્યો છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.